હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર સાત યામ ભૂમિતિની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર નવ છે. આ લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર છ, સાત અને આઠની વાત કરીશું. એની પહેલાં આપણે મેં વિભાજનનું સૂત્ર અને મધ્યબિંદુના યામનું સૂત્ર શીખવાડ્યું હતું. તો ફરીથી અહીંયા હું એનું રિવિઝન કરાવું છું કે જો તમારે વિભાજન કરતા બિંદુના યામ શોધવા હોય, જો તમારે એક્સ યામ શોધવો હોય તો એનું સૂત્ર છે એક્સ બરાબર M one X two plus M two X one ભાગ્યા M one plus M two. હવે આને તમે યાદ કેવી રીતે રાખશો? તો નીચે જો M one plus M two છે, ઉપર પણ તમારે M one plus M two જ લખવાનું છે, પણ એમ વન સાથે એક્સ ટુ યામ અને એક્સ ટુ સાથે એમ વન, એટલે કે એક સાથે બે અને બે સાથે એક. આવી જ રીતે તમારે વાય વાય યામ શોધવાનું સૂત્ર છે વાય બરાબર M one Y two plus M two Y one ભાગ્યા M one plus M two. આ તમારે વિભાજનના યામ શોધવાના છે જ્યારે તમને ગુણોત્તર આપેલો હોય ત્યારે. પણ જ્યારે તમને ગુણોત્તર એક જેમ એકનો આપેલો હોય, એટલે કે મધ્યમાં જ છે, ધારો કે જો અહીંયા આ છે અને અહીંયા આપેલો છે, ધારો કે બે જેમ એકનો ગુણોત્તર હોય તો એમ વનની કિંમત બે બનશે અને એમ ટુની કિંમત એક બનશે. પણ મધ્યમાં હોય ત્યારે ગુણોત્તર કેટલો થશે? બંને સરખા જ છે અહીંયા, તો ગુણોત્તર એક એકનો બનશે. તો મધ્યબિંદુના યામ શું બનશે? અહીંયા જો એક્સ માટે X one plus X two ભાગ્યા બે, કેમ કે જુઓ અહીંયા એમ વનની કિંમત પણ એક બનશે અને એમ ટુની કિંમત પણ એક બનશે, એટલે કે અહીંયા એમ વન એક બનશે એટલે એક્સ ટુ ગુણાકારમાં આવશે, એટલે ત્યાં X two plus X one અને નીચે એક અને એકનો સરવાળો બે થશે. આવી રીતે મધ્યયામના સૂત્ર છે. અને મધ્યયામ માટે વાયનું સૂત્ર, જો મધ્યબિંદુ હોય તો એનું સૂત્ર છે Y one plus Y two ભાગ્યા બે. જ્યારે ગુણોત્તર એક જેમ એક આપેલો ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરવો, અને જ્યારે બીજો ગુણોત્તર આપેલો આવી રીતે કે ત્રણ જેમ એક કોઈ બીજો ગુણોત્તર હોય ત્યારે તમારે આ બંને સૂત્રનો ઉપયોગ કરવાનો રહેશે. તો ચલો હવે આપણે દાખલાની શરૂઆત કરીએ. તમારો સ્વાધ્યાય સાત પોઈન્ટ બે આના પર જ આધારિત છે અને ઉદાહરણના દાખલા પણ આના પર આધારિત છે. તો ચલો હવે આપણે ગણતરી કરીએ. રફ વર્કને રિમૂવ કરીએ અને આપણા જે દાખલો છે એની ગણતરીના મેઇન પોઈન્ટ પર આવી જઈએ. તો અહીંયા આપણે રફ વર્કને રિમૂવ કરી દીધું છે. તો આપણે રકમ વાંચી લઈએ ઉદાહરણ છની. તો એમાં આપણને શું કીધું છે અહીંયા જો કે બિંદુઓ છે, આપણે ધારી લઈએ કે પેલું એ બિંદુ છે જેના યામ છે ચાર અને માઇનસ ત્રણ, બીજું બિંદુ છે જેને આપણે બી ધારી લઈએ જેના યામ છે આઠ અને પાંચ ને જોડતા રેખાખંડનું ત્રણ જેમ એકના ગુણોત્તરમાં અંત વિભાજન કરતા બિંદુના યામ શોધો. તો તમારા માટે દાખલો સિમ્પલ જ છે. ધારો કે અહીંયા આપણે લઈએ, જો અહીંયા આપણું એ બિંદુ છે અને અહીંયા આપણું બી બિંદુ છે. અહીંયા ત્રણ જેમ એકના ગુણોત્તરમાં વિભાજન કરે છે, એટલે કે આ ત્રણ છે અને અહીંયા આ એક છે, અહીંયા ધારો કે પી બિંદુ છે.
અને જો આપણે એના યામ કેટલા છે? ચાર અને માઇનસ ત્રણ, અને બીના યામ છે આઠ અને પાંચ. હવે આપણે પી બિંદુના યામ શોધવાના છે. તો તમને સિમ્પલી ખબર જ છે, એમ વન એમ ટુ શું બનશે? એમ વન ત્રણ બનશે અને એમ ટુ એક બનશે, કેમ કે ત્રણ જેમ એકના ગુણોત્તરમાં વિભાજન કરે છે. તો ચલો આપણે સૂત્ર મૂકી અને શોધી લઈએ. તો પીનો આપણે એક્સ યામ શોધીએ તો એક્સ બરાબર સૂત્ર તમને ખબર જ છે, મેં હમણાં લખાવ્યું જ હતું, M one X two plus M two X one ભાગ્યા M one plus M two. હવે જો એમ વન કેટલો છે? ત્રણ જેમ એકનો ગુણોત્તર છે, એટલે એમ વન ત્રણ બનશે. એક્સ ટુ આમાં શું બનશે? જો એ છે એ આપણો અહીંયા આપણો એનો એક્સ યામ એટલે કે એક્સ વન અને એનો વાય યામ એટલે કે વાય વન, બીનો એક્સ યામ એટલે કે એક્સ ટુ અને બીનો વાય યામ એટલે કે વાય ટુ. તો એક્સ ટુ શું બનશે? બીનો એક્સ યામ એટલે કે આઠ, તો લખી દઈએ આઠ પ્લસ એમ ટુ કેટલા છે? ત્રણ જેમ એકનો ગુણોત્તર એટલે કે એક, અને એક્સ ટુ આપણા બનશે એક્સ વન બનશે એનો એક્સ યામ એટલે કે ચાર. સમજણ પડી ગઈ? અને એમ વન એમ ટુનો સરવાળો એટલે કે ત્રણ અને એકનો સરવાળો કરવાનો છે, ત્રણ પ્લસ એક. તો ઉપર કેટલા થયા અહીંયા જુઓ, ત્રણ અઠ્ઠા ચોવીસ, એક ગુણ્યા ચાર ચાર જ થશે, નીચે ભાગાકારમાં ચાર. ઉપર કેટલો? ચોવીસ ને ચારનો સરવાળો અઠ્યાવીસ થશે, અઠ્યાવીસ ભાગ્યા ચાર તમને ખબર જ છે સાત ચોક અઠ્યાવીસ થશે. તો એક્સની કિંમત મળી અહીંયા આપણને સાત, એટલે કે પીનો એક્સ યામ આપણને સાત મળી ગયો. હવે સિમ્પલી આપણે વાય યામ શોધી લઈએ. તો ચલો વાય યામ શોધીએ. તો વાય બરાબર એનું સૂત્ર તમને ખબર જ છે, M one Y two plus M two Y one ભાગ્યા M one plus M two. M one તમને ખબર છે ત્રણ છે, ત્રણ જેમ એકનો ગુણોત્તર છે એટલે. હવે વાય ટુ શું બનશે? બીનો વાય યામ એટલે કે કેટલો છે અહીંયા જુઓ, આ પાંચ છે, તો લખી દઈએ પાંચ, બીનો વાય યામ પાંચ છે. પછી એમ ટુ કેટલો છે? ત્રણ જેમ એકનો ગુણોત્તર એટલે એમ ટુ એક બનશે. અને વાય ટુ કેટલો છે? એટલે કે એનો વાય વન, સોરી એનો વાય યામ એટલે કે અહીંયા માઇનસ ત્રણ, તો અહીંયા માઇનસ ત્રણ છે અને નીચે ભાગાકારમાં M one plus M two એટલે કે ત્રણ પ્લસ એકનો સરવાળો. તો અહીંયા ત્રણ ગુણ્યા પાંચ કેટલા થશે? પંદર. પછી અહીંયા જો પ્લસ છે એક ગુણ્યા માઇનસ ત્રણ તો માઇનસ ત્રણ થશે, તો ડાયરેક્ટ આપણે માઇનસ ત્રણ લખી દઈએ અને નીચે ભાગાકારમાં ત્રણ પ્લસ એકનો સરવાળો ચાર. ઉપર પંદરમાંથી ત્રણ જશે તો કેટલા વધશે અહીંયા? બાર. તો બાર ભાગ્યા ચાર, તો બાર ભાગ્યા ચાર કેટલા થશે? ત્રણ મળશે. તો આ આપણને મળ્યો વાય યામ પીનો. તો અહીંયા આપણે લખી શકીએ આપણને વાય એક્સ અને વાય યામ મળી ગયા, જે આપણે વિભાજન બિંદુ હતા એના, કે સાત અને ત્રણ. આપણને શું પૂછ્યું હતું કે વિભાજન કરતા બિંદુના યામ શોધો, તો આપણે પીના એક્સ અને વાય યામ શોધી લીધા છે, તો સાત અને ત્રણ. તો આપણે જવાબમાં લખી શકીએ કે અહીં માગેલ બિંદુના યામ સાત અને ત્રણ છે. અહીં માગેલ બિંદુના યામ જેનો એક્સ યામ સાત છે અને વાય યામ ત્રણ છે. સિમ્પલી દાખલો તમારો પૂર્ણ થઈ ગયો. ઉદાહરણ નંબર છ. હવે આપણે ઉદાહરણ નંબર સાત તરફ આગળ વધીએ. અહીંયા આપણને રકમ વાંચી લઈએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ. તો અહીંયા આપણને રકમમાં શું કીધું છે? ઉદાહરણ નંબર સાત, બિંદુ આપેલા છે, એને આપણે ધારી લઈએ. પહેલાં આને આપણે જો આને આપણે પી બિંદુ નામ આપીએ, કેમ કે અહીંયા આપણને વિભાજનનું બિંદુ છે. માઇનસ ચાર અને છ છે એ બિંદુ એ, જેના યામ છે માઇનસ છ અને દસ, અને બિંદુ બીને ત્રણ અને માઇનસ આઠને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે? એટલે અહીંયા તો પહેલાં આપણને શું આપેલું છે જુઓ, ધારો કે આપણે અહીંયા ધારીએ, અહીંયા આપણું એ બિંદુ છે, અહીંયા આપણું બી બિંદુ છે અને વચ્ચે આપણું પી બિંદુ વિભાજન કરે છે. તો અહીંયા આપણને જો એના પણ યામ આપેલા છે, બીના પણ યામ આપેલા છે અને પીના પણ આપેલા છે, પણ અહીંયા આપણને એમ વન અને એમ ટુ આપેલું નથી. એટલે કે આપણને ગુણોત્તર શોધવાનું છે, એમ વન અને એમ ટુ આપણે શોધવાનું છે. તો ચાલો આપણે સૂત્રનો ઉપયોગ કરીને શોધી લઈએ. તો અહીંયા આપણે એના યામ લખીએ તો એના યામ શું છે અહીંયા જુઓ, માઇનસ છ અને દસ. પીના યામ કેટલા છે? માઇનસ ચાર અને છ, અને બીના યામ છે ત્રણ અને માઇનસ આઠ. સમજણ પડી ગઈ? સોરી, ઓકે, સરખી રીતે આપણે કરી દઈએ, થોડું હલી ગયું છે. ઓકે, સેટ થઈ ગયું. આગળ આપણે ગણતરી કરીએ તો જો હવે આપણે અહીંયા પીનો આપણે એક્સ યામ શોધવા માટે શું સૂત્ર લખતા હતા? જો અહીંયા કે પીનો એક્સ યામ બરાબર M one X two plus M two X one ભાગ્યા M one plus M two. તો અહીંયા આપણને જો પીનો એક્સ યામ તો આપેલો જ છે, કેટલો આપેલો છે અહીંયા આપણને માઇનસ ચાર, તો ડાયરેક્ટ લખી શકીએ અહીંયા માઇનસ ચાર. પછી આપણે એમ વન એમ ટુ શોધવાનું છે, તો અહીંયા એમ વન શોધવાનું છે એટલે એમ વન જ લખીએ. એક્સ ટુ શું છે એટલે કે બીનો એક્સ યામ અહીંયા જો ત્રણ છે, ત્રણ પ્લસ આપણે એમ ટુ પણ શોધવાનું છે અને એક્સ વન એટલે કે એનો એક્સ યામ અહીંયા માઇનસ છ છે. સમજણ પડી ગઈ? નીચે આપણે એમ વન એમ ટુ શોધવાનું છે, તો એમ વન એમ ટુ એમના એમ. હવે એમ વન એમ ટુ અહીંયા ભાગાકારમાં છે તો ઉપર ગુણાકારમાં લઈ જઈએ, તો ચલો લઈ જઈએ. તો માઇનસ ચાર ગુણ્યા M one plus M two અને બરાબરની આ સાઈડ શું બનશે? ત્રણ ગુણ્યા એમ વન, તો ત્રણ એમ વન અને અહીંયા માઇનસ છ ગુણ્યા એમ ટુ તો માઇનસ છ એમ ટુ બનશે. અહીંયા આપણે ગુણાકાર કરીએ, જો બરાબરની આગળ તો કે માઇનસ ચાર બંને સાથે ગુણાશે તો માઇનસ ચાર એમ વન અને માઇનસ ચાર એમ ટુ અને બરાબરની પેલી સાઈડ ત્રણ એમ વન અને માઇનસ છ એમ ટુ. તો અહીંયા હવે જુઓ આ જે ત્રણ એમ વન છે એને આપણે આગળ લઈએ, એમ વનવાળા પદને આગળ રાખીએ અને એમ ટુવાળા પદને બરાબરની પાછળ લઈએ છીએ. તો ચલો લાવીએ, તો માઇનસ ચાર એમ વન અને ત્રણ એમ વન પેલી સાઈડ પ્લસ હતા તો આ સાઈડ આવશે તો માઇનસ થશે, તો માઇનસ ત્રણ એમ વન. પછી બરાબરની પેલી સાઈડ શું હતું? માઇનસ છ એમ ટુ વધ્યા હતા અને માઇનસ ચાર એમ ટુને બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો પ્લસ ચાર એમ ટુ બનશે, પ્લસ ચાર એમ ટુ. હવે જો માઇનસ ચાર એમ વન અને માઇનસ ત્રણ એમ વન, તો સરવાળો થશે પણ નિશાની માઇનસની આવશે, એટલે કે માઇનસ સાત એમ વન. અહીંયા જો માઇનસ છ એમ ટુ અને પ્લસ ચાર એમ ટુ, એટલે કે મોટામાંથી નાનું બાદ થશે પણ નિશાની મોટાની આવશે. તો અહીંયા મોટો કયો છે? માઇનસ છ એમ ટુ, તો અહીંયા મોટો છ છે, તો છમાંથી ચાર છે તો બે, તો માઇનસ બે એમ ટુ આવશે. સમજણ પડી ગઈ? હવે જો માઇનસ માઇનસ ઉડી ગયા સામ સામે. હવે આપણે એમ વન એમ ટુનો ગુણોત્તર શોધવાનો છે, તો એમ ટુને અહીંયા ભાગાકારમાં લઈએ લઈ જઈએ, ગુણાકારમાં છે એટલે, અને સાતને આપણે પેલી સાઈડ ભાગાકારમાં લઈ જઈએ. તો એમ વન ભાગ્યા એમ ટુ બરાબર આપણને શું મળ્યું? બે ભાગ્યા સાત મળ્યું. આ આપણને મળી ગયો એનો ગુણોત્તર. સમજણ પડી ગયા એટલા સુધી? અહીંયા આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો, પણ આપણે વાય યામથી પણ શોધવાનો પ્રયત્ન કરીશું કે સેમ જ જવાબ આવે છે કે નહીં. જો આપણે એક્સ યામનો ઉપયોગ કરી આપણને શું કીધું હતું? ગુણોત્તર શોધો, તો આપણે ગુણોત્તર શોધી દીધો, બે જેમ સાતનો ગુણોત્તર છે. ચાલો હવે આપણે વાય યામ દ્વારા શોધવાનો પ્રયત્ન કરીએ કે આપણને પીના વાય યામ આપેલા હતા છ, એના દ્વારા આપણે શોધીએ કે સરખો જવાબ મળે છે કે નહીં. તો ચલો આપણે શોધીએ. તો સૂત્ર શું છે એનું? વાય બરાબર વાય યામ બરાબર M one Y two plus M two Y one ભાગ્યા M one plus M two. આટલા સુધી સમજણ પડી ગઈ. હવે જો વાય યામ શું આપેલો છે? મધ્ય બિંદુ, જે આપણને પી બિંદુ મધ્ય નથી સોરી, પણ એનો ગુણોત્તર જે શોધવાનો છે એના યામ શું આપેલો છે? છ. તો છ આપેલો આપણે લખી દઈએ છ. એમ વન આપણે શોધવાનું છે, વાય ટુ આપણને આપેલું છે, એમ ટુ આપણે શોધવાનું છે અને વાય વન આપણને આપેલું છે. નીચે M one plus M two આપણે શોધવાનું છે. આપણે ઉપર શોધ્યું જ છે, પણ હજુ આપણે શોધવાનું છે. ફરીથી આપણે શોધીશું કે આપણો જવાબ સેમ મળે છે કે નહીં. આ ખાલી તમારા ક્રોસ ચેક માટે કે તમને બંને જવાબ આપણા સાચા છે કે નહીં. ચલો આપણે વાય વાય વન અને વાય ટુ શોધી લઈએ. તો વાય વન શું બનશે? એનો વાય આમ દસ અને વાય ટુ બનશે બીનો વાય આમ એટલે કે માઇનસ આઠ, એટલે કે વાય ટુ છે માઇનસ આઠ અને વાય વન છે દસ. તો આપણે લખી દીધા. ગણતરી કરીએ. હવે જો આ એમ વન એમ ટુ ભાગાકારમાં છે તો ગુણાકારમાં લઈ જઈએ, તો અહીંયા છ ગુણ્યા M one plus M two બનશે અને અહીંયા જો આઠ ગુણ્યા એમ વન એટલે કે માઇનસ એમ વન માઇનસ આઠ એમ વન અને અહીંયા દસ ગુણ્યા એમ ટુ એટલે કે દસ એમ ટુ બનશે. સમજણ પડી ગઈ? હવે અહીંયા છ ગુણ્યા M one plus M two બંને સાથે ગુણાકાર થશે છનો, એટલે કે છ એમ વન પ્લસ છ એમ ટુ થશે. સમજણ પડી ગઈ? અહીંયા માઇનસ આઠ એમ વન પ્લસ દસ એમ ટુ. હવે એમ વન અને એમ ટુને એક સાઈડ કરી લઈએ, તો એમ વન જે બરાબરની પાછળ છે એને આગળ લાવી દઈએ, તો છ એમ વન અહીંયા માઇનસ આઠ એમ વન હતા તો અહીંયા પ્લસ આઠ એમ વન બનશે અને અહીંયા દસ એમ ટુ છે અને આ છ એમ ટુ પ્લસ હતા તો માઇનસ થશે, માઇનસ છ એમ ટુ. તો અહીંયા શું વધ્યું જુઓ, ચૌદ એમ વન બરાબર અહીંયા દસમાંથી છ જશે તો ચાર એમ ટુ વધ્યું. એમ વન એમ ટુનો આપણે ભાગાકાર કરી લઈએ તો એમ વન ભાગ્યા એમ ટુ બરાબર શું મળ્યું અહીંયા? ચાર ભાગ્યા ચૌદ. તો જો કંઈ ઉડે છે તો કે હા, બે બે ઉડી જશે તો બે ભાગ્યા સાત આપણને ફાઇનલ આન્સર મળ્યો. સમજણ પડી ગઈ? આ આપણને ફરીથી એક જ જવાબ મળ્યો. જુઓ, સમજણ પડી ગઈ તમારે? આ આપણે કર્યું ચકાસણી. આપણે એક્સ યામમાં પણ આપણને બે ભાગ્યા સાત આન્સર મળ્યો ગુણોત્તર, અને વાયમાં પણ આપણને બે ભાગ્યા સાત આન્સર મળ્યો. તો અહીંયા આપણું ઉદાહરણ નંબર સાત પણ પૂર્ણ થઈ ગયું. તમે ખાલી તમારે ખાલી આટલું જ ગણવાનું છે આટલા સુધી. તમે એક્સ યામથી પણ ગણી શકો છો અથવા તમે વાય યામથી આટલું જ તમારે ગણવાનું છે. ગમે તે તમારે એક પરીક્ષામાં પૂછાય તમારે એક જ ગણવાનું છે, બંને તમારે ગણવાનું નથી પરીક્ષામાં. સમજણ પડી ગઈ? તો ચલો આગળ આપણે વધીએ. ઉદાહરણ નંબર આઠ, એમાં આપણે રકમ વાંચીએ અને પછી એનો ઉકેલ મેળવીએ. તો અહીંયા આપણને શું આપેલું છે કે બિંદુઓ છે એ જેના યામ છે બે અને માઇનસ બે, પછી બિંદુ બી છે જેના યામ છે માઇનસ સાત અને ચાર ને જોડતા રેખાખંડના ત્રિભાગ બિંદુઓ, એટલે કે અહીં બિંદુઓ રેખાખંડનું ત્રણ સમાન ભાગમાં વિભાજન કરે છે, તો એના યામ શોધો. તો જો આમ અહીંયા હું તમને સમજાવું છું શું છે પરિસ્થિતિ, તો ચાલો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા ધારો કે આપણને એક રેખા આપેલી છે, આપણે રેખા દોરીએ અહીંયા, આ આપણા પાસે એક રેખા છે. સમજણ પડી ગઈ? હવે એમાં આપણને એ અને બી બિંદુ આપેલા છે, તો અહીંયા આપણું એ બિંદુ છે જેના યામ છે બે અને માઇનસ બે, બીજું આપણું બી બિંદુ છે જેના યામ છે માઇનસ સાત અને ચાર. તો લખી દઈએ. હવે આપણને શું કીધું છે કે અહીંયા ત્રણ ભાગમાં વિભાજન થાય છે, એટલે અહીંયા ત્રણ ભાગમાં ક્યારે વિભાજન થાય? જ્યારે બે બિંદુ હોય ત્યારે. તો અહીંયા એક બિંદુ હશે અને અહીંયા એક બિંદુ હશે, અને ત્રણ ભાગ કેવા છે જુઓ, અહીં બિંદુઓ રેખાખંડનું ત્રણ સમાન ભાગ છે. એટલે કે ધારો કે અહીંયા આપણે પી બિંદુ લઈએ અને અહીંયા ક્યુ બિંદુ લઈએ, તો કે એપી, પી ક્યુ અને આ ક્યુબી ત્રણેયનું સરખું છે અંતર. તમને સમજણ પડી ગઈ? સરખા ભાગમાં વિભાજન થાય છે એટલે ગુણોત્તર સરખો છે. એપી ભાગ્યા પી ક્યુ બરાબર ક્યુબીનો ગુણોત્તર સરખો છે. તો અહીંયા આપણે આપણને શું કીધું છે કે પી અને ક્યુ બિંદુના આપણને યામ શોધવાના છે. તો ચલો આપણે શોધીએ અહીંયા. તો અહીંયા જો આ જે પી બિંદુ છે, આપણે પી બિંદુ લઈએ, આપણે પેન સરખી રીતે ચેન્જ કરી લઈએ. અહીંયા આપણે ધારો કે આ પી બિંદુ લીધું, તો અહીંયા જો પી એ બીને કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે જુઓ તમે અહીંયા, તો કે આ કેટલું છે? આ એક છે, આ પણ એક છે અને આ પણ એક છે, સરખો ગુણોત્તર છે એટલે એક જેમ એક જેમ એક કહેવાય. તો હવે પી બિંદુ વિભાજન કરે એ બીનું, તો અહીંયા એક છે અને પાછળ કેટલા છે? બે છે, કેમ કે આ અને આ. તો પી બિંદુ છે એક જેમ બેના ગુણોત્તરમાં વિભાજન કરે છે એ બીનું. અને જો ક્યુ બિંદુ છે એને તમે જુઓ તો ક્યુ બિંદુમાં કેવું થશે? આગળ બે છે અને પાછળ એક છે, એટલે બે જેમ એકના ગુણોત્તરમાં વિભાજન કરે છે ક્યુ બિંદુ. સમજણ પડી ગઈ?
આટલું મેં તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. આટલા સુધી સમજણ પડી ગઈ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો કે હા સર, દરેક સમજણ પડતી જાય છે. તો બસ હવે તો સાવ સિમ્પલ જ છે, તમને ખાલી ગુણોત્તર ખબર પડવી પડતી હોવી જોઈએ કે પી કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે અને ક્યુ કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા સરખી રીતે આપણો ફાઇનલ આન્સર. હવે આપણે પી બિંદુને એક્સ અને વાય યામ શોધીશું સૂત્ર દ્વારા અને પછી ક્યુ બિંદુને એક્સ અને વાય યામ શોધીશું. તો ચલો લખીએ કે બિંદુ પી એ રેખાખંડ એ બીનું એ તરફથી એ તરફથી એક જેમ બેના ગુણોત્તરમાં વિભાજન કરે છે. ગુણોત્તરમાં વિભાજન કરે છે. સમજણ પડી ગઈ? કેમ કે પી જુઓ અહીંયા આ એક છે, આ એક કહેવાય, અને પાછળ જુઓ પી ક્યુ એક થયું અને ક્યુ બી એક થયું, એટલે કે બે થયા. એક જેમ બેના ગુણોત્તરમાં વિભાજન કરે છે. તમે જ્યારે પી લેતા ત્યારે તમારે ક્યુને ભૂલી જવાનું છે, પણ તમને ખબર તો પડે કેમ કે અહીંયા બે છે, સરખા બે છે. સમજણ પડી? અને જ્યારે પી લેતા ત્યારે તમારે ક્યુ ક્યુ લેતા ત્યારે તમારે પીને ભૂલી જવાનું છે કે બે જેમ એકના ગુણોત્તરમાં વિભાજન કરે છે. સમજણ પડી ગઈ? હવે આપણે બિંદુ પીનો એક્સ યામ શોધીએ અને બિંદુ પીનો વાય યામ શોધીએ. ચલો શોધીએ ગણતરીથી. બિંદુ પીનો એક્સ યામ બરાબર સૂત્ર શું છે એક્સનું? તો M one X two plus M two X one ભાગ્યા M one plus M two. અહીંયા તમારે એક્સ વન એક્સ ટુ શું લેવાના ખબર છે? જે રેખાખંડના છેલ્લા બિંદુ હોય એટલે કે એ અને બીના વાય યામ લેવાના છે. તો અહીંયા જો આપણે ગણતરી કરીએ હવે, તો અહીંયા જે પી બિંદુ છે એ એક જેમ બેના ગુણોત્તરમાં વિભાજન કરાય છે, તો એમ વન શું બનશે? એક. હવે આપણે એક્સ ટુ શું લઈશું? બીનો એક્સ યામ એટલે કે માઇનસ સાત, તો માઇનસ સાત. પછી એમ ટુ શું બનશે? એક જેમ બેનો ગુણોત્તર એટલે કે એમ ટુ બે બનશે, લખી દઈએ બે. અને એક્સ વન બનશે એનો એક્સ યામ એટલે કે અહીંયા બે, અને નીચે એમ વન એમ ટુનો સરવાળો એટલે કે એક અને બેનો સરવાળો એક પ્લસ બે. સમજણ પડી ગઈ? જો હવે એક ગુણ્યા માઇનસ સાત, તો અહીંયા માઇનસ સાત આવશે, પ્લસ બે ગુણ્યા બે ચાર બનશે, નીચે ભાગાકારમાં એક પ્લસ બે એટલે કે ત્રણ થશે ટોટલ. ઉપર જો માઇનસ સાત અને પ્લસ ચાર, તો મોટામાંથી નાના બાદ થશે પણ નિશાની મોટાની આવશે, એટલે કે સાતમાંથી ચાર બાદ થશે તો ત્રણ વધશે, પણ નિશાની મોટાની એટલે કે માઇનસ ત્રણ અને ભાગાકારમાં ત્રણ. તો અહીંયા આપણને પીનો એક્સ યામ શું મળ્યો? ત્રણ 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 ઉડી જશે તો અહીંયા એક વધ્યા તો આપણને માઇનસ એક મળ્યો. સમજણ પડી ગઈ? બિંદુ પીનો એક્સ યામ આપણને માઇનસ એક મળ્યો. હવે બિંદુ પીનો આપણે વાય યામ શોધી લઈએ. ચલો સૂત્ર મૂકીને વાય યામ શોધી લઈએ કે બિંદુ પીનો વાય યામ. તો સૂત્ર બોલો હવે તમે જાતે, બે ત્રણ દાખલા ગણાવ્યા છે તો હવે તમને સૂત્ર યાદ રહી જવું જોઈએ કે M one Y two plus M two Y one ભાગ્યા M one plus M two. Simple જ સૂત્ર છે, ખાલી તમારે યાદ રાખવાનું છે કે એમ વન એમ ટુ અને ઉપર પણ એમ વન એમ ટુ લેવાના છે, પણ ઉપર એમ વનના ગુણાકારમાં વાય ટુ અને એમ ટુના ગુણાકારમાં વાય, એકના ગુણાકારમાં બે અને બેના ગુણાકારમાં એવું તમે યાદ રાખી શકો છો. તો ચલો આપણે ગણતરી કરીએ. હવે જો પી બિંદુ કયા ગુણોત્તરમાં વિભાજન કરતું હતું? એક જેમ બે, તો અહીંયા એમ વન એક બનશે, વાય ટુ આપણે શોધવાનું છે, એમ ટુ બે બનશે, વાય વન આપણે શોધવાનું છે અને એમ વન એમ ટુ એક પ્લસ બે બનશે. ચલો આપણે વાય વન અને વાય ટુ શોધી લઈએ. તો વાય વન શું બનશે? એનો વાય આમ માઇનસ બે અને વાય ટુ બનશે ચાર. તો કે વાય વન છે માઇનસ બે, તો અહીંયા જો વાય વન ક્યાં છે? અહીંયા માઇનસ બે આવશે અને વાય ટુ હતા ચાર. તો આપણે લખી દીધા બંને જગ્યાએ. હવે આપણે આગળની ગણતરી કરીએ. તો જો અહીંયા એક ગુણ્યા ચાર કેટલા થશે? ચાર થશે. પછી જો અહીંયા બે ગુણ્યા બે ચાર થશે, પણ અહીંયા માઇનસ બે છે તો માઇનસ ચાર થશે અને નીચે ભાગાકારમાં એક પ્લસ બે એટલે કે ત્રણ થશે. હવે ઉપર જો પ્લસ ચારમાંથી માઇનસ ચાર જશે તો કે જીરો જીરો ભાગ્યા ત્રણ. હવે કોઈપણ સંખ્યાને જીરોને કોઈપણ સંખ્યા વડે ભાગો, તમારો જવાબ શું આવશે? જીરો જ આવશે. તો કે પીનો વાય આમ આપણને મળ્યો જીરો અને એક્સ યામ કેટલો મળ્યો હતો? માઇનસ વન. તો આપણે ફાઇનલ આન્સર લખી શકીએ. તો ચલો લખી દઈએ કે પી બિંદુના યામ, પી બિંદુના યામ આપણને શું મળ્યા? માઇનસ વન અને જીરો છે. સમજણ પડી ગઈ? જો આપણને જે સરખા ગુણોત્તરમાં ત્રણ ભાગમાં વિભાજન કરતું હતું પી બિંદુ એ એના યામ મળી ગયા. શું મળ્યા આપણને? લખી દઈએ માઇનસ વન અને જીરો. હવે આપણે ક્યુ બિંદુના યામ શોધવાના છે. પી અને ક્યુ બંને બિંદુના યામ શોધવાના છે. ચલો આપણે શોધી લઈએ ગણતરી કરીને. પણ એની પહેલાં જો મેં તમને શું કીધું હતું કે જેમ પીનો ગુણોત્તર કયો હતો અહીંયા એક જેમ બેનો ગુણોત્તર, તો પાછળ બે હતા. હવે ક્યુમાં શું બનશે? જો એ તરફથી આગળ બે છે અને પાછળ એક છે, એટલે કે બે જેમ એકનો ગુણોત્તર બનશે ક્યુમાં. એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, તમારે સરખો ગુણોત્તર નથી લેવાનો, અલગ અલગ ગુણોત્તર બનશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા સરખી રીતે. આપણે પેન ચેન્જ કરી લઈએ અને આપણો ફાઇનલ આન્સર લખી દઈએ ક્યુ બિંદુના. હવે આપણે યામ શોધવાના છે. તો ચલો શોધીએ. અહીં બિંદુ ક્યુ એ રેખાખંડ એ બીનું એ તરફથી, આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો આપણે શું હતું, અહીંયા એ બિંદુ હતું, અહીંયા પી બિંદુ હતું, અહીંયા ક્યુ બિંદુ હતું અને અહીંયા બી બિંદુ હતું. જો એ તરફથી કહીએ ને ત્યારે જ અહીંયા એક જેમ એક જેમ ગુણોત્તર હતો, તો અહીંયા જો એ તરફથી ગણીએ ત્યારે જ અહીંયા બે ભાગ આવશે, બે જેમ એકનો ગુણોત્તર આવશે. જો તમે બી તરફથી ગણશો તો તો એક જેમ બેનો ગુણોત્તર છે. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, બંનેમાં એક જ સાઈડથી તમારે લેવાનું છે, એટલે તમારે એ પણ લખવું પડશે કે કયા તરફથી તમે લીધું હતું. તો એ તરફથી બે જેમ એકના ગુણોત્તરમાં વિભાજન કરે છે, ગુણોત્તરમાં વિભાજન કરે છે. તો બસ હવે આપ સિમ્પલી બિંદુ ક્યુનો એક્સ યામ શોધી લઈએ અને બિંદુ ક્યુનો વાય યામ શોધી લઈએ. તો ચલો હવે આપણે શોધીએ. તો બિંદુ ક્યુનો એક્સ યામ, તો અહીંયા શું બનશે? એમ વન એક્સ ટુ, સૂત્ર તમને ખબર જ છે, એમ ટુ એક્સ વન ભાગ્યા M one plus M two. હવે ગુણોત્તર જો બે જેમ એક છે, એટલે કે એમ વન બે બનશે અને એમ ટુ એક બનશે. તો જો બે છે એમ વન, એક્સ ટુ આપણે ઉપરથી લખીશું, એમ વન એક છે આપણે એક્સ ટુ લખીશું, અને M one plus M two તો આપણે સરખા જ મળશે, કેમ કે બે પ્લસ એક, એક પ્લસ બે લખો બે પ્લસ એક, નીચે તો જવાબ ત્રણ જ આવશે. હવે આપણે જો X one X two find out કરીએ તો ચલો કરીએ આપણે જે લખેલું હતું એમાં. જો એક્સ વન શું બનશે? એનો એક્સ યામ એટલે કે અહીંયા બે, અને એક્સ ટુ બનશે બીનો એક્સ યામ એટલે કે માઇનસ સાત. તો લખી દઈએ બે અને માઇનસ સાત. પણ તમારે ખાસ ધ્યાન રાખવું છે, ડાયરેક્ટ નથી લખવાનું. જો એક્સ વન બે હતો તો અહીંયા તમારે એક્સ વન બે લખવાનો છે અને એક્સ ટુ માઇનસ સાત હતો અહીંયા માઇનસ સાત લખવાનો છે. સમજ પડી ગઈ? હવે આપણે ગણતરી કરીએ તો જો બે ગુણ્યા માઇનસ સાત અહીંયા ચૌદ થશે, પણ માઇનસ ચૌદ થશે, તો માઇનસ ચૌદ, એક ગુણ્યા બે અહીંયા બે થશે, નીચે ભાગાકારમાં બે પ્લસ એક એટલે કે ત્રણ થશે. હવે જો માઇનસ ચૌદ અને પ્લસ બે તો મોટામાંથી નાના બાદ થશે, પણ નિશાની મોટાની આવશે, એટલે કે ચૌદમાંથી બે બાદ થશે એટલે કેટલા વચ્ચે બાર, અને બાર એટલે કે માઇનસ બાર આવશે, માઇનસ બાર ભાગ્યા ત્રણ. તો તમને ખબર જ છે બારને ત્રણ વડે ભાગો તો શું મળે? ચાર મળે, કેમ કે ચાર તરી બાર થાય, ત્રણ ત્રણ ઉડી જશે, પણ માઇનસ ચાર આવશે, એટલે કે ક્યુ બિંદુનો એક્સ એમ આપણને મળ્યો માઇનસ ચાર. સમજણ પડી ગઈ? હવે આપણે ક્યુ બિંદુનો વાય યામ શોધી લઈએ. તો ચલો શોધીએ કે બિંદુ ક્યુનો વાય યામ, સૂત્ર બોલો તમે. હવે શું બનશે અહીંયા? સૂત્ર થોડું હલી ગયું હતું, ફરીથી લખી દઈએ, M one plus Y two plus M two Y one ભાગ્યા M one plus M two. સમજણ પડી ગઈ? હવે આપણે શું કરવાનું છે? એમ વન અને એમ ટુ તો તમને ખબર જ છે, બે જેમ એક છે તો અહીંયા બે, વાય ટુ આપણે લખીએ પાછળથી, પછી એમ ટુ એક છે, વાય વન આપણે લખીએ હમણાં, અને M one plus M two એટલે કે બે પ્લસ એક. તો ચલો હવે આપણે વાય વન અને વાય ટુ લખીએ. તો કેટલા છે વાય વન અને વાય ટુ? તો કે એનો વાય યામ એટલે કે વાય વન બનશે માઇનસ બે અને વાય ટુ બનશે ચાર, એટલે કે માઇનસ બે અને ચાર. વાય વન છે અહીંયા માઇનસ બે અને વાય ટુ છે અહીંયા ચાર. સમજણ પડી ગયા? આપણે લખી દીધા. હવે જો બે ગુણ્યા ચાર કેટલા થશે? આઠ. અને અહીંયા જો એક ગુણ્યા માઇનસ બે તો માઇનસ બે આવશે, નીચે ભાગાકારમાં ત્રણ. હવે જો આઠમાંથી બે જશે તો કેટલા વધશે અહીંયા? છ. છ ભાગ્યા ત્રણ તમને ખબર છે, ત્રણ દુ છ છે, ત્રણ ત્રણ ઉડી જશે, તો અહીંયા બે વધશે, પ્લસ બે. તો આપણે વાયમાં યામ મળ્યો આપણને પ્લસ બે. તો અહીંયા આપણે લખી શકીએ કે જે આપણું ક્યુ બિંદુ હતું એના યામ શું છે? જો તમે આપણે ઉપર એક્સ યામ શોધો તો કે માઇનસ ચાર મળ્યો અને વાય યામ આપણને બે મળ્યો. તો અહીંયા લખી શકીએ કે ક્યુ બિંદુના યામ માઇનસ ચાર અને બે છે. તો અહીંયા આપણો આ દાખલો પણ પૂર્ણ થઈ ગયો. પી અને ક્યુ બિંદુના યામ આપણને મળી ગયા. પી બિંદુના યામ શું મળ્યા હતા? માઇનસ એક અને જીરો, અને ક્યુ બિંદુના યામ મળ્યા આપણને માઇનસ ચાર અને બે. સમજણ પડી ગઈ? તો બસ આપણો દાખલો પૂર્ણ થઈ ગયો છે. આવી રીતે તમારે ડિટેલમાં ગણતરી કરવાની છે અને દાખલાને સમજવાનો પ્રયત્ન કરવાનો છે, તમારે ગોખવાનું નથી. એક એક સ્ટેપમાં તમે ગણતરી કરતા જશો, તમારો જવાબ આવતો જશે. તો અહીંયા આપણો લેક્ચર નંબર નવ પૂર્ણ થાય છે. લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.